કેમ છો ફેમિલી, મજામાં? તો બધાને જય માતાજી. તો ફરીથી સ્વાગત છે બધાનું એક નવા વ્લોગમાં. તો જો આજે છે ગણેશ ચોથ, તો બનાવવાના છે લાડવા ઘરે. તો ચાલો ફટાફટ નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ જાય, પછી આગળ તમને બતાવીશ કે ભાઈ ગામડામાં અમારે અહીંયા ઘરે કઈ રીતની હોય છે ગણેશ ઉત્સવ. તો જય ગણપત દાદા. આ બાજુ જો આ બધા અત્યારમાં છે ને થોડું ઘણું વાંચે છે, લખે છે. સંજુબેન શું કરો છો? શું કરે છો? હા, લખે છે અક્ષર. જો આ તો અંગ્રેજીના સ્પેલિંગ લખે છે, અંતાર દીધા. અમારા પિંકલબેન રિઝલ્ટ જોવે છે. તો અત્યારે મારે રૈના બેન જાય છે ગામમાં. કારીના શું લેવા જશો?
હા, લાડવામાં જે નખાવતું હોય તે વસ્તુ લેવા, જેમ કે કાજુ, બદામ, દ્રાક્ષ, ખસખસ, બુરુ.
એમ બોલો, વાહ, તો તો મજા આવશે લાડો. હે
હા,
હા, તો ભાઈ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને અત્યારથી લાઈક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો
ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલો. ને આ બાજુ છે અમારો નાનો એવો બગીચો. અને અહીંયા જો અમારે જેનું બેન હિસકા ખાય છે સાડી બાંધીને. શું કરે જેનું?
ઈખા ખાવ.
હિસકા ખા, મજા આવે?
હા.
એમ મસ્તીનો હિસકો છે હો. અને અમારા ખુશી બેન શું કરે છે? આવું દેખાડું. શું કરે છે? હિસકો નાખે છો?
કઈ નહીં. નહીં.
નહીં, હિસકો ન નાખે તો બાદ. ફેમિલી, આ છે અમારું નાનું એવું મંદિર, જ્યાં જો મારા મમ્મીએ છે ને અત્યારમાં ગાયના ગોબરથી આ લીપી નાખ્યું છે, જેને અમારી ભાષામાં ગાયર કહેવાય. પછી આ સુકાઈ જાય એટલે અહીંયા પછી સ્થાપના કરી દઈશું ગણપત દાદાની ને બધા માતાજીની. અને જે સાફ કરવાનું બાકી છે. આ ફોટો જે છે રાધા કૃષ્ણનો. તો ફાઇનલી નાઇન ધોઈને કમ્પ્લીટ થઈ જશે. અને આ બાજુ જો શીબુ શું લેવા છે?
શીબડું.
શીબડું, હા શીબડું છે. તો કોને કોને ખાવાનું છે?
મારે.
આ જો ટકો શીબડું ખાવાનું છે તારે? હે શીબડું જેનું નથી દેવાનું. તો છે એક જ છે ને, મને દે.
હા. હાલો.
મસ્ત શીબડું છે. હા, શીબડું ખાવા પણ એક જ છે છોકરા માટે. તો ખાઈ લો. આવો પછી આગળ બતાવી ગણપતિ દાદાના લાડવા બાડવા બનાવવાના છે. તો આ બાજુ અમારે થોડી થોડી તૈયારી થઈ છે. તો અમારે સંજુબેને તો સીબડા મસ્ત બનાવી નાખ્યા. ઓહો, વાહ, મરસું અને બીજું શું નાખ્યું? હું શું નાખ્યું?
મીઠું મીઠું નાખવાનું છે.
મરસું નાખ્યું ને મીઠું નાખવાનું છે. તો આ ખાવાની બહુ મજા આવશે. મને આપજો હો પાછા.
એવો.
તો પાછું એક સીબડું લઈ લીધું છે ખાવા. એટલે આ છે ને મરસાવાળું મજા આવે, મરસું ને મીઠું હોય એટલે હમ ટેસ્ટી છે હો.
હા, તો બધા કેવું ખાવા તીખું આવી ગયું. તો અહીંયા તો અમારા સંજુબેન કરવા મળ્યા છે. શું કરે સંજુ?
કાજુ બદામની કટિંગ.
કાજુ ને બદામનું કટિંગ.
કટિંગ.
તો સંજુબેન કાજુ બદામનું કટિંગ કરે છે. આને કાજુ કહેવાય કે બદામ?
અને બદામ.
આ કાજુ, આને કાજુ કહેવાય ને,
આ કાજુ. ના રે ના, એને બદામ કે.
આને બદામ કહેવાય. છે. તો ફેમિલી લાડવા વાળવાનું શરૂ થઈ ગયું છે. હાલો તમને દેતા આવું. જો અમારા મમ્મી રૈનાની લાડવા વાળે છે.
તો બહુ ઘી થઈ ગયું.
બહુ ઘી થઈ ગયું એમ કે છે, વધી ગયું છે. તો ફેમિલી ફાઇનલી મંદિર કમ્પ્લીટ થઈ ગયું છે. મમ્મીએ છે ને સાફ સફાઈ કરી નાખી છે. તો તમને બતાવું, જો અમારું છે ને આ રીતનું કાંક મંદિર છે નાનું એવું માતાજીનું. જો આ છે ગણપત દાદા રિદ્ધિ સિદ્ધિ સાથે. તો અમારા સંજુબેન આવી ગયા છે. શું કામ આવી?
ગણપતિ નવરાવા લેવા.
ગણપત દાદા નવરાવા લેવા. તો ભાઈ ગણપત દાદાને છે ને સ્નાન કરાવવાનું છે સૌથી પહેલા તો, પછી સિંદોર ને અબીલ ગુલાલ એવું બધું લગાડવાનું છે અને પછી જમાડવાના છે. કા સંજુબેન?
હા.
તો અમારા સંજુબેન આવી જશે, ગણપત દાદાને સ્નાન કરાવવા લઈ જાય છે. તો ફેમિલી હવે આપણે કરાવવાનું છે ગણપત દાદાને સ્નાન. તો ગણપત દાદા આવી જશે. પાણીનો લોટો છે, ગામૂત્ર છે અને જેને પંચામૃત કહેવાય. તો ચાલો ગણપત દાદાને આપણે સ્નાન કરી આવી દઈએ. જય ગણપત દાદા. તો ફેમિલી હવે આપણે ગણપત દાદાને એમ કહેવાય કે સિંદૂર લગાડી દઈશું. તો આ સિંદૂર લીધું છે તે લગાડી દઈશું. જય ગણેશ, જય ગણેશ. તો મિત્રો હવે આપણે ગણપત દાદાને કમ્પ્લીટ કરી દીધા છે સિંદૂર બિંદુર લગાવીને. તો હવે જમાડવાના છે. તો પહેલા દીવાબત્તી કરી નાખી. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. ઓલા કેમ કહેવાય અમારે ગામડામાં કે પૈસા પણ મૂકવા જ હોય તો રૂપિયાના સિક્કા છે એ મૂકી દઈએ આપણે. તો ફાઇનલી ગણપત દાદાને આપણે ભોજન કરાવી દઈએ, જમાડી દઈએ લાડવાનું. જય ગણપતિ દાદા, જય. તો ફેમિલી જમવા બેસી ગયા છે. લાડવા બાડવા બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ઝારી દીધું છે. તો જો હાલો બધાએ લાડવા ખાવા. જેમ કે આ તો બધાને ઘરે હશે જ તે, પણ તો મારા ચિરાગભાઈ કેટલા લાડવા ખાઈ ગયા?
દીધો.
ત્રીજો, બે ખાઈ ગયો ને ત્રીજો ખાય છે. તો લાડવા છે અને બીજું દાળ છે, ભાત છે, બબલા ને એવું બધું બનાવ્યું છે. તો હાલો બધા જમવા. તો ફેમિલી આજનો vlog તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો ભાઈ એક લાઇક કરી દો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ એક નવા વિડીયોમાં. બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા રહીજો.